અમરેલીમાં સાવરકુંડલાના ખડકાળા ગામે બત્રીસ વર્ષીય પરણિતાની તેના જ પતિએ હત્યા કર્યાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ ગઈ રાત્રે કોઈ અગમ્ય કારણોસર આવેશમાં આવી પરેશ નિમાવતે તેની જ પત્ની આશા નિમાવતને પેટના ભાગે તીક્ષ્ણ હથિયારના સાતથી આઠ ઘા મારી હત્યા નિપજાવી પોતાના ત્રણ બાળકોને લઈ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ ત્રણેય બાળકોને પોતાના મૂળ વતન લીલિયા તાલુકાના પુંજાપાદર ગામે તેના કૌટુંબિક ભાઈને ત્યાં મૂકી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટનાની જાણ થતાં ડીવાયએસપી ચિરાગ દેસાઈ સહિતનો પોલીસ કાફલો અને એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી મૃતક આશા નિમાવતના મૃતદેહને સાવરકુંડલા પીએમ માટે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનના ખડકાળા ગામે રહેતા પરેશ તથા તેમના પત્ની આશા નિમાવત, કે જે બંને જણા છેલ્લા બે વર્ષથી અગિયાર હજારના પગાર પર નિરાધાર વૃદ્ધોને જમવાનું રસોડું ચલાવતા હતા, ત્યારે ગત રાત્રિના કોઈ અગમ્ય કારણસર આશાબેનને તેમના જ પતિ પરેશ દ્વારા પેટના ભાગે તીક્ષ્ણ હથિયારથી સાતથી આઠ ઊંડા ઘા માર્યા છે, જેના કારણે આશા નિમાવતનું મૃત્યુ થયું હોવાનું હાલ જણાઈ આવેલ છે. અને ત્યારબાદ પરેશ નિમાવત પોતાના ત્રણેય બાળકો સાથે પોતાના મૂળ વતન પુંજાપાદર ખાતે પોતાના કૌટુંબિક ભાઈના ત્યાં મૂકી અને ભાગી ગયેલ છે. હાલમાં મરણ જનારના પિતા મુકેશભાઈ નિમાવતની સાવરકુંડલા તાલુકા પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનાની ફરિયાદ લઈ આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. હાલમાં કોઈ સ્પષ્ટ કારણ જણાતું નથી, પણ કોઈ અગમ્ય કારણસર તેમના જ પતિ દ્વારા આશાબેનનું મૃત્યુ નિપજાવ્યું છે, જેના આધારે ગુનો દાખલ કરેલ છે.